Ahmedabad શહેરની સોળ વિધાનસભા બેઠકમાંથી ચાર વિધાનસભા બેઠક નવા સીમાંકન બાદ Muslim બહુમત ધરાવતી થઈ ગઈ છે. આ બેઠકોમાં જમાલપુર, ખાડિયા, દરિયાપુર, વેજલપુર અને દાણી લીમડાનો સમાવેશ થાય છે. આ બેઠક ઉપર ઉમેદવારી માટે લઘુમતી સમાજમાં રીતસરની પડાપડી થઈ રહી છે. આ ચાર બેઠકમાં Muslim ઉમેદવાર માટે સૌથી સલામત બેઠક જમાલપુર ખાડિયા છે. આ બેઠકની ઉમેદવારી માટે કોંગ્રેસમાં લઘુમતી આગેવાનોની સંખ્યા વધી છે. જમાલપુર ખાડિયા બેઠકના કોંગ્રેસના સંભવિત ઉમેદવારો પર નજર નાખીએ તો એક નામ સાબિર કાબલીવાલાનું છે. કાબલીવાલા છેલ્લી બે ટર્મથી જમાલપુર બેઠક પરથી જીતતા આવ્યા છે. હાલ પણ તેઓ આ બેઠકના પ્રબળ દાવેદાર ગણાય છે. બીજું નામ Ahmedabad મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા બદરુદ્દીન શેખનું ચર્ચાય છે. ત્રીજું નામ પૂર્વ કાઉન્સિલર ઇમરાન ખેડાવાલાનું છે. તેઓ મહાનગરપાલિકામાં હેલ્થ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે. ચોથું નામ શાહપુરના વર્તમાન ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનું ચર્ચાઈ રહ્યું છે. તેમણે બે હજાર સાતમાં ભાજપના સક્ષમ ઉમેદવાર કૌશિક પટેલને હરાવ્યા હતા. Gujarat પ્રદેશ Congress સમિતિના મહામંત્રી ખુરશીદ સૈયદનું નામ પણ આ બેઠક માટે ચર્ચાઈ રહ્યું છે. જમાલપુર ખાડિયા બેઠક પર Muslim બહુમત હોવાને કારણે ભાજપને પણ આ બેઠક પરથી Muslim ઉમેદવારોને જ ટિકિટ આપવાની ફરજ પડશે એવું લાગી રહ્યું છે. લોકમુખે ચર્ચાઈ રહેલા આ બેઠકના ભાજપના સંભવિત ઉમેદવાર પર એક નજર કરીએ તો આ બેઠક માટે નિવૃત્ત આઈપીએસ અધિકારી એઆઈ સૈયદનું નામ ચર્ચાઈ રહ્યું છે. જો કે તે સ્થાનિક નથી, તે તેમનું ઉદાર પાસું છે. બીજું નામ અબ્દુલ રઉફનું ચર્ચાઈ રહ્યું છે. રઉફ Bhajap લઘુમતી મોરચાના શહેર મહામંત્રી છે. ત્રીજું નામ Bhajap લઘુમતી મોરચાના કાર્યકર અહેમદ પટેલનું સંભળાઈ રહ્યું છે. ચોથું નામ ખાડિયાના વર્તમાન ધારાસભ્ય ભૂષણ ભટ્ટનું સંભળાય છે. ભૂષણ બે ટર્મથી ખાડિયા વોર્ડના કાઉન્સિલર રહી ચૂક્યા છે. અત્યાર સુધી જમાલપુર બેઠક ભાજપે એક પણ વાર જીત મેળવી નથી. એકસઠ ટકા Muslim મતદારો ધરાવતી આ બેઠક પર Bhajap માટે ઉમેદવારની પસંદગી મુશ્કેલ બનશે, જ્યારે Congress માટે વધતા દાવેદારો વચ્ચે યોગ્ય ઉમેદવારની પસંદગી કરવી પડશે. Chandrakant Kanoja, V T V, Ahmedabad.